મેઘરજમાં ભાજપનું શક્તિ પ્રદર્શન યોજાયું. શોભનાબેન બારૈયાના સમર્થનમાં ભિલોડા અને મેઘરજની 1200 ઉપરાંત મહિલાઓ આ સંમેલનમાં હાજર રહી હતી. ભીખાજી ઠાકોર અને શોભનાબેન કાર્યક્રમમાં એક સ્ટેજ પર જોવા મળ્યા હતા. ભીખાજી ઠાકોરે સંમેલનમાં મોટું નિવેદન આપ્યું, કહ્યું કે પાર્ટીથી મોટું કોઈ નથી. સમીકરણ બદલાયા એટલે 10 દિવસમાં ટિકિટ બદલાઈ. તેમણે પાર્ટીનું મહિલા ઉમેદવારને ટિકિટ આપવાના નિર્ણયનું પણ સમર્થન કર્યું હતું. વધુમાં ભીખાજી ઠાકોરે એમ પણ કહ્યું કે શોભનાબેનને જીતાડી કમળ દિલ્હી મોકલીએ.
ભિલોડા વિધાનસભાના મહિલા સમાજમાં આજે અમે ઉપસ્થિત છીએ. આપ જોઈ રહ્યા છો કે ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ અમને સમર્થન આપવા, કારણ કે મહિલાઓએ પણ જે મોદી સાહેબની યોજનાઓનો લાભ લીધો છે, મહિલા સશક્તિકરણ અને મહિલા નારી શક્તિ વંદન કાયદાનો જે આપણને તમે જોઈ રહ્યા છો કે મહિલાઓ ખૂબ ઉત્સાહિત છે અને 33% પ્રમાણે પણ મહિલાઓનું જે પ્રમાણે સન્માન થઈ રહ્યું છે, આત્મસન્માન વધી રહ્યું છે, એના માટે મહિલાઓ ત્રીજી વાર વડાપ્રધાન મોદી સાહેબને જોવા માગે છે. એટલા માટે મહિલાઓ દરેક જગ્યાએ મહિલા સંમેલનો થઈ રહ્યા છે અને મહિલા શક્તિ ખૂબ આગળ આવી રહી છે અને નારી શક્તિ થકી આજે કાર્યક્રમ સફળ થયો છે. તમામ જે આયોજક કરતાઓ છે એમને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને સૌએ મને વિજયનો વિશ્વાસ અપાવ્યો છે.
ગામે ગામ આપ પ્રવાસ કરી રહ્યા છો, લોકોને કેવો પ્રતિસાદ મળે છે?
દરેકનો પ્રતિસાદ, દરેક સમાજ, દરેક સંગઠન અને સર્વ સમાજે મને આવકારી છે. દરેક સમાજની બેઠકો થઈ રહી છે અને બધાનો એક જ અવાજ છે કે સાબરકાંઠા લોકસભાનું કમળ ભારે બહુમતીથી વિજય થાય અને દિલ્હી જાય એવી સૌ મને વિશ્વાસ આપી રહ્યા છે.
ખૂબ સરસ, આપ પણ જોઈ શકો છો બહેનોમાં ખૂબ સારો ઉત્સાહ છે. આખો હોલ પણ નાનો પડ્યો, ખુરશીઓ ફરીથી મૂકવી પડી. એટલો માત્ર ભિલોડા અને મેઘરજ એટલે કે વિધાનસભા, ભિલોડા વિધાનસભા બહેનો અહીંયા સારી રીતે એકત્રિત થઈ છે અને બધામાં મોદી સાહેબના કમળના નિશાન ઉપર મત આપવા માટે, ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે અને આ દેશને ઉન્નત મસ્તકે લઈ જવા માટે બહેનો અમારી તૈયાર છે.